હે હે
શું થયું?
છરી મારી.
કોને મારી?
ઓલો વિપુલ ધુંધળવા.
કોને?
વિપુલ ધુંધળવા.
વિપુલ?
હા.
કેવો છે એ?
કોળી.
હા, એણે મારી?
હા.
કા કણે મારી?
ભાવકા મંદિરે.
હે?
ભાવકા ભવાની મંદિરે.
બાઉકા ભવાની મંદિરે?
હા.
તું ત્યાં કેમ ગઈ હતી?
હું મમ્મી હારે ગઈ હતી ત્યાં.
મમ્મી હારે હતી?
નહોતા, એ બીજે કામ કરવા ગયા હતા.
હા, ત્યાં આવીને મારી દીધી?
હા.
તે કાંઈ કીધું નહોતું એને?
કીધું જ તું.
હા.
તોય મારવા માંડ્યો આવીને.
હા.
કેટલા બધા હતા, બધા વયા ગયા આઘા.
હા.
કોઈ બચાવી નહીં મને.
કોઈ બચાવી નહીં. હવે ડૉક્ટર બચાવશે ને પોલીસ આવે ને, પોલીસને એનું નામ દઈ દેજે.
હા.
જેને કીધું છે ને, બોલ.
ગળામાં મારી વધારે તો.
હા હા, અને કોણ હતું મારું આમ?
એક બીજો એક છોકરો હતો કંઈક, એને ઓળખતી નથી, આમ ચહેરો થોડોક યાદ છે.
હા, ચહેરો યાદ છે?
હા.
એનો દોસ્તાર હતો?
હા.
તે.
નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. અમરેલીમાંથી મોટી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. ચિતલ રોડ પર આવેલા ભાલકા ભવાની મંદિર પાસે ચોવીસ વર્ષીય યુવતી હેતલ માવજી પાટ પર બે શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં યુવતીના ગળા પર ગંભીર ઈજાઓ થતા તેની સ્થિતિ હાલ નાજુક છે અને તેને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પીડિતાને મળવા આજે કોંગ્રેસ મહિલા નેતા જેની ઠુમર હોસ્પિટલે આવી પહોંચ્યા હતા. હુમલાખોરો અંગે માહિતી મેળવીને તેમને પરિવારને સાંત્વના પાઠવી અને સરકાર પર પ્રહારો કર્યા. જેની ઠુમરે જણાવ્યું કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, મહિલાઓ સુરક્ષિત નથી. નવરાત્રી જેવા પર્વે દીકરીઓ સુરક્ષિત ન હોય તો તે ગંભીર ચિંતાનો વિષય છે. નમસ્તે.
બેન.
અમરેલી ખાતે ભાવકા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે, ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે.
બોલ ને.
મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.